વિરમગામથી ધારાસભ્ય અને જેનું હમણાં હમણાં ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારકોમાં નામ કપાયું તે હાર્દિક પટેલ ફરી ચર્ચામાં આવ્યા છે. હાર્દિક પટેલને હવે ભાજપે મોટી જવાબદારી સોંપી છે. લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં જેમને સ્ટાર પ્રચારક ન બનાવવામાં આવ્યા તે હવે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી માટે પ્રચાર કરશે. આપને યાદ હશે કે હાર્દિક પટેલને ગુજરાત કોંગ્રેસમાં હેલિકોપ્ટર મળતું હતું. હાર્દિક પટેલને સાંભળવા માટે દૂર દૂરથી લોકો આવતા હતા, પરંતુ એ જ હાર્દિક પટેલને ભાજપમાં સ્ટાર પ્રચારક ન બનાવવામાં આવતા ગુજરાતમાં મોટી ચર્ચા થઈ હતી. ભાજપે હવે આ મુદ્દાને ધ્યાનમાં રાખી હાર્દિક પટેલને મોટી જવાબદારી સોંપી છે. દિગ્ગજો ક્યાં પ્રચાર કરશે? Hardik Patel Uttar Pradesh, C R Patil Varanasi, Harsh Sanghavi Varanasi, Kunvarji Bavaliya Paschim Bengal, Bhupendrasinh Chudasama Haryana, Pradipsinh Jadeja Raebareli, Kaushik Vekariya Punjab, Mahesh Kaswala Punjab, Praful Panseriya Jammu Kashmir, Kuber Dindor Orissa. Bharatiya Janata Party તેના મેનેજમેન્ટને લઈ જાણીતી છે. આ જ પ્રમાણે હવે અન્ય રાજ્યોમાં પણ તે નેતાઓનો ઉપયોગ કરશે. સમગ્ર સમાચારમાં હાર્દિક પટેલને જવાબદારી મળતા ભાજપે સંદેશ સ્પષ્ટ કરી દીધો છે. હાર્દિક સ્ટાર પ્રચારક ન બન્યા પણ ભાજપ માટે આજે પણ મહત્વના હોય તેવું દેખાઈ રહ્યું છે. Bureau report, Gujarat Tak.